વડોદરાને વિકાસની નવી દિશા આપવા માટે પ્રથમ વખત અર્બન ઇનોવેશન ઇન્ફ્રા સમિટનું આયોજન કરાયું. વડોદરાના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ બની રહેશે, કારણ કે શહેરી આયોજન, માળખાગત સુવિધાઓ, ટેકનોલોજીનો ઉપયોગ અને ટકાઉ વિકાસ જેવા મુદ્દાઓ પર ચર્ચા થવાની છે. વડોદરાના આગામી દાયકાઓ માટે વિકાસયાત્રાની રૂપરેખા આ સમિટમાંથી બહાર આવશે તેવી અપેક્ષા છે. સમિટમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરના શહેરી વિકાસ નિષ્ણાતો, રાજ્યના અધિકારીઓ તેમજ સ્થાનિક હિતધારકો એક મંચ પર આવશે. તેઓ વડોદરાના ઈન્ફ્રાસ્ટ્રક્ચર અને શહેરી સેવાઓને વધુ આધુનિક, સુવ્યવસ્થિત અને પર્યાવરણ સ્નેહી બનાવવા માટે પોતાના વિચાર અને અનુભવો વહેંચશે. આ સાથે શહેરના નાગરિકોને ઉત્તમ સુવિધા આપવાના વિવિધ નવતર પ્રયોગો પણ રજૂ કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના સંબોધનમાં વડોદરા સહિત સમગ્ર રાજ્યના શહેરી વિકાસને મજબૂત બનાવવા સરકારની યોજનાઓ અને ભાવિ દૃષ્ટિકોણ અંગે પ્રકાશ પાડશે. આ પ્રકારની સમિટ વડોદરાને સ્માર્ટ અને ગ્રીન સિટી બનાવવા માટે મહત્વપૂર્ણ તબક્કો સાબિત થઈ શકે છે. વડોદરા વિકાસમાં જાહેર-ખાનગી ભાગીદારી અને ટેકનોલોજીકલ ઇનોવેશનનો વધારે ઉપયોગ કેવી રીતે કરી શકાય તે મુદ્દા પર વિશેષ ચર્ચા થશે. આમ, અર્બન ઇનોવેશન ઇન્ફ્રા સમિટ વડોદરાના ભવિષ્ય માટે માર્ગદર્શક સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
Respected Chief Minister, IAS officers, business leaders and educationist. मेरा नाम गौरी शार्दुल है और मैं उर्मी में क्लास 10 में पढ़ाई करती हूँ. आज यहाँ बोलने का मौका मिला, ये मेरे एक सपने जैसा है. पहले मैं thank you बोलना चाहूँगी कि हमारे प्राइम मिनिस्टर और गुजरात के चीफ मिनिस्टर के टाइम पे जो बदलाव आए, जैसे स्पेशल एग्जामिनेशन फैसिलिटीज़, स्क्राइब के अरेंजमेंट दे सकते हैं, इससे हमको बहुत एम्पावर्ड फील होता है. पर समावेशी समाज का सपना यही ख़त्म नहीं होना चाहिए. हमारे पब्लिक ट्रांसपोर्ट्स और इंक्लूसिव होने चाहिए, जैसे low floor public buses, barrierless metro stations, safe cycle tracks और विजुअली इम्पेयर्ड के लिए टेक्टाइल पेविंग. इन सब से हम और इजीली एक्सेस कर सकते हैं और कॉन्फिडेंटली घूम सकते हैं. पब्लिक स्पेसेस में भी रैंप्स, बेंचेस और यूनिवर्सली डिज़ाइन पब्लिक टॉयलेट. मैं बहुत सारे इंस्टीट्यूट्स का भी thank you बोलना चाहूँगी, जो हमको ब्रेल और एक्सेसिबल टेक सिखाते हैं और हमको नॉर्मल बच्चों के साथ कॉम्पीट करने का मौका देते हैं. Thank you.
દેશ માટે આપણે શું કામ કરી શકીએ? આઝાદી માટે તો આપણે કામ કરવામાં આવ્યું નથી, મરવાની વાત જ નથી. હવે દેશ માટે જીવવા માટેની વાત છે. દેશ માટે જીવવું છે એ માન્ય વડાપ્રધાન શ્રી કે ભાઈ રાષ્ટ્ર પ્રથમ, એ ભાવના આપણામાં આવવી જોઈએ. આપણે જ્યાં હોઈએ ત્યાં, જ્યાં હોઈએ ત્યાં આપણા ગામને મજબૂત કરી શકીએ, રાષ્ટ્રને અર્પણ જ છે. જ્યાં હોઈએ ત્યાં કેવી રીતે મદદરૂપ થવાય, પાણી બચાવીને થઈ શકાય, ઝાડ ઉગાડીને થઈ શકાય, પાણી જમીનમાં ઉતારીને મદદરૂપ થઈ શકાય, લાઇટનો વપરાશ ઓછો કરીને કરી શકાય. જે રીતે આપણે કરી શકતા હોય એ રીતે કરવું જોઈએ. અને તો જ આપણે જે અર્બન ડેવલપમેન્ટની જે વાત છે કે ભાઈ અર્બન અને અર્બનને સ્ટ્રેન્થન કરવા માટે પણ મગજમાં બધી જ વસ્તુ રાખવી પડશે, નહીં તો કેટલો વિસ્તાર વધારતા જશો આપણે. સમિટ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લ, વડોદરા મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પિંકીબેન સોની, મારા સાથી ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, શ્રી યોગેશભાઈ પટેલ, શ્રીમતી મનીષાબેન વકીલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી શૈલેષભાઈ મહેતા, શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની, વડોદરા મહાનગરપાલિકાના deputy mayor Shri Chiragbhai Barot, standing chairman Shri doctor Shitalbhai Mistry, નેતા શ્રી મનોજભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના વાઇસ ચાન્સેલર ડૉક્ટર મનોજ ચૌધરી, શ્રીમતી તેજલબેન અમીન, આમંત્રિત સર્વે મહાનુભાવ, પ્રેસ મીડિયાના જાગૃતતા વધતી જ જવાની છે, દિવસે દિવસે વધતી જવાની છે. એટલે તંત્રએ પણ એ રીતે જ કામ કરવું પડે કે ભાઈ દરેકે દરેક જે કામ કરો એ તમે 100% કરો, સારું કરો. એક કામ બે કામ ઓછા થાય, ફરીથી કહું છું કે એમાં કોઈ તકલીફ નથી, બીજા વર્ષે થશે, પણ જે કર્યું છે 100%, એ કામ 100% થવું જોઈએ. અને તો જ આપણે રિફોર્મ જે કરવા માગીએ છીએ, જે અર્બન ડેવલપમેન્ટ કરવા માગીએ છીએ, અર્બનમાં આગળ વધવા માગીએ છીએ સારી રીતે, કારણ કે આપણા સિટીઝ અત્યારે આર્થિક અર્થતંત્રનું મેઇન સેન્ટર બનવું જોઈએ અને એને માટે લોકોની એક દોડ છે શહેર તરફ.
2005માં માનનીય વડાપ્રધાનશ્રીએ શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું અને ત્યારે આ નાની મોટી મેં જે પહેલાં મુશ્કેલી કીધી એમાંથી બહાર એમને બી મગજમાં આવી અને એમણે એ વખતે 2005માં શહેરી વિકાસ વર્ષ કર્યું ને આ નાની મોટી ફાઇનાન્શિયલ કે ભાઈ કોઈ પણ અને સમયના સમયે સમયે પરિવર્તન કેવી રીતે લાવી શકાય કે સમયની જરૂરિયાત, પ્રજાજનોની જરૂરિયાત, પ્રજાજનોના નાનામાં નાના માણસને, છેવાડાના માણસને મુખ્ય પ્રવાહમાં કેવી રીતે લાવી શકાય એના માટેનો હર હંમેશ માનનીય વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યો છે. અને અત્યારે છેલ્લામાં છેલ્લું એનું ઉત્તમ ઉદાહરણ જીએસટીમાં રિફોર્મ છે કે ભાઈ અત્યારે જરૂરિયાત છે તો એ પ્રમાણે પહેલાં આપણે કોની સાથે બાત ભીડતા હતા અને આજે કોની સાથે બાત ભીડી શક્યા કે ભાઈ પહેલાં આપણે પાકિસ્તાન સીમિત કરતા હતા, આજે અમેરિકા સાથે બાત ભીડીને આગળ વધી ગયા આપણે. કોઈ ઓછી તાકાત નથી, આ તાકાત આપણા બધાની તાકાત મળીને માનનીય વડાપ્રધાનશ્રીના તાકાત આપણે પ્રોવાઈડ કરી છે. વડાપ્રધાનશ્રી તાકાતથી આગળ વધે છે ને હર હંમેશ કહે છે કે મારી તાકાત શું, તો મારા 140 કરોડ દેશવાસીઓ મારી તાકાત છે. અને તો જ વધાય દરેકે દરેક આપણે અત્યારે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટેની વાત આપણે બનાવીશું. આજે મને લાગે છે 6 એક સેશન છે જુદા જુદા વિષયો ઉપર અને એ વિષયો મને હમણાં આપ્યા છે, પણ ખૂબ સારા બધા વિષયો છે. સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને digital transformation for future cities, પછી બીજો છે municipal finance and housing for all, resilient and sustainable urban ecosystem, strengthening new municipal corporation અને છઠ્ઠો છે અર્બન હેરિટેજ ટુરિઝમ અને નોલેજ ઇકોનોમી. છ એ છ સબ્જેક્ટ ખૂબ સારા સબ્જેક્ટ છે અને મને લાગે છે ત્યાં સુધી આ છ એ સબ્જેક્ટ ઉપર ચર્ચા થશે તો આપણને જે 2047માં આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે તો વિકસિત ગુજરાત માટે આપણને ખૂબ ઉપયોગી નીવડશે. અને આ આયોજન બદલ હું કમિશનર, મેયર અને એમની ટીમને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બધા એને વિશ્વામિત્રી યાદ તો આવે છે, એમાં કોઈ આપણે કોઈને કહીએ તો જ યાદ આવે એવું છે નહીં.
પણ આ વખતે એવું લાગે છે કે હવે બહુ વાંધો નહીં આવે, થોડું ઘણું કામ બાકી હશે તો એ કામે પૂરું થઈ જશે હવે આવતા વર્ષ સુધીમાં. વચ્ચે કંઈ અહીંયા હમણાં બોલતા હતા કે કુદરતની સામે બાથ ભીડવા તૈયાર છે, એવું તમે બધાએ સાંભળ્યું હશે. કુદરત સામે બાથ ના ભીડાય કોઈ દાડો, કુદરત સામે બાથ ના ભીડાય. કુદરતનું સંરક્ષણ કરીને આપણે આગળ કેવી રીતે વધીએ. માનનીય વડાપ્રધાન શ્રી બેક ટુ બેઝિક, કે નેચરને સંરક્ષણ કરીને કેવી રીતે આગળ વધાય એનો પ્રયત્ન છે. આ ગ્લોબલ વોર્મિંગ એના કારણે જ છે કે ભાઈ આપણે નેચરનું ધ્યાન જ નથી રાખ્યું. વિકાસ ડેવલપમેન્ટ કરવું છે, આપણે ઔદ્યોગિક રીતે આગળ વધવું છે, પણ ફરિયાદ જેને કહી શકાય તો એ ગટર, પાણી, રોડ રસ્તા, લાઇટ સુધી સીમિત રહી જતી હતી અને એની અંદર કામ કરવાની એ મુશ્કેલી પડતી હતી. એની અંદર કામ કરવાની અહીંયા આગળ ઘણા બધા મારાથી એ સિનિયર બેઠા છે, જેણે કોર્પોરેશન જોયું છે અને કોર્પોરેશનનું કામે જોયું છે કે ભાઈ કોર્પોરેશનમાં મેઇન હોલ બનાવવો હોય ને મેઇન હોલના 10,000 રૂપિયા ખર્ચવા હોય તોય તમારે મહિનો 2 મહિના લાગી જાય એ પરિસ્થિતિ હતી. મેઇન હોલ ગટરનું ઢાંકણું બદલવું હોય તોય કેટલી વાર લાગતી હતી એ આપણને ખબર છે. અને એ પરિસ્થિતિમાંથી આજે આપણે બધા બહાર નીકળી અને દરેકે દરેક ક્ષેત્રે, કારણ કે કોર્પોરેશન અને કોર્પોરેશન આજે હોસ્પિટલ ચલાવતી થઈ, કોર્પોરેશન આજે સ્વિમિંગ પુલ, જિમ્નેશિયમ ચલાવતી થઈ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ચલાવતા થયા, બાગ બગીચા બનાવતા થયા. આ બધા જ ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટ થકી આગળ વધવા માટે તો ફરી પાછી એની એ જ ઉપાધિ કે ભાઈ કોવિડ વખતે બધાને ખબર પડી ગઈ કે ઓક્સિજનની શું વેલ્યુ છે. પૈસા હોય તોય ઓક્સિજન મળ્યો નહીં અને પૈસા મૂકીને જવું પડ્યું. એટલે કુદરત અને કુદરતની વેલ્યુ અંકાય એવી નથી, એને એનું માવજત કરીને જ આગળ વધાય એવું છે. અને એ જ વડાપ્રધાન શ્રી વિકસિત ભારત સુધી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે આગળ વધવું હશે તો આપણા નાના નાના મુદ્દા દરેકે દરેક, પછી એક પેડ મા કે નામ હોય, કેચ the rain હોય, સ્વદેશી હોય, બધી જ વસ્તુનું ધ્યાન રાખીને આગળ વધીશું તો જ આપણે મજબૂતાઈથી આગળ વધીશું. સસ્ટેનેબલ એટલે આપણે જે એક વખત આગળ વધે તો પાછું નથી પડવું.
એનું આપણે આગળ વધવા માંગીએ છીએ, એ રીતે આગળ વધવા માંગીએ છીએ અને એના માટેનો પ્રયત્ન માન્ય વડાપ્રધાન શ્રી કરી રહ્યા છે. અને આપણે બધાને એક વિશ્વાસ બેઠો છે હવે અત્યારે કે માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આપણું અર્થતંત્ર ત્રીજી મોટી અર્થવ્યવસ્થા તરફ આગળ વધી રહ્યું છે. ત્રીજી મોટી અર્થવ્યવસ્થા શહેરી વિકાસ વર્ષનું બજેટ છે, એટલે નાની મોટી મુશ્કેલીઓ ના જ રહેવી જોઈએ. એ પ્રમાણેનું દરેકે દરેક પાણીની વ્યવસ્થા હોય, ગટર લાઇનની વ્યવસ્થા હોય, કચરા નિકાલની વ્યવસ્થા હોય, રિસાયકલિંગની પણ એટલી ને એટલી વ્યવસ્થા થવી જોઈએ. રિફોર્મ પણ એટલા જ જરૂરી છે, બધા કરવાના છે આપણે બધા, પણ બધા સાથે મળીને કરવા છે. રોડ રસ્તા એટલા પહોળા કરી નાખવાથી ડેવલપમેન્ટ નથી થઈ જવાનું. આપણા બધાની અવેરનેસ જેટલી ને જેટલી વધતી જશે, આપણે કેવી રીતે વધવું છે, કેવી રીતે આગળ વધવું છે, તો ગાયકવાડ નગરી છે, ઘણા બધા ઉદાહરણ એમની પાસેથી આપણને શીખવા મળેલા છે. આપણી સંસ્કૃતમાંથી, આપણી સંસ્કૃતિમાંથી પણ આપણને શીખવા મળેલા છે. તો એને પણ આપણે મજબૂત રીતે ઉપયોગ, આપણું તો માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે, વિરાસત બી અને વિકાસ બી. વિરાસત આપણી સંસ્કૃતિનો મજબૂત પાયો પકડી રાખીને આગળ વધવાનું, એને છોડી દઈને આગળ નથી વધવું. મિશન લાઈફમાં એ જ છે મેઇન કે આપણી રોજબરોજની જિંદગીમાં આપણે પર્યાવરણની જાળવણી સાથે કેવી રીતે જીવી શકીએ. સવારે ઉઠીએ તો સાથે. અને પીપીપી મોડલ એ જ છે કે દરેકે દરેક ક્ષેત્રે જો પબ્લિક અંદર ઇન્વોલ્વ થાય, પૈસાની વાત જ નથી એની અંદર. દરેક વસ્તુમાં પૈસા આવતા નથી. આપણને ખબર છે કે દરેક વસ્તુ પૈસા પ્રજાજનો માટે મુશ્કેલી પણ હોઈ શકે, પણ દરેક વસ્તુ એમાં નથી હોતી. સ્વચ્છતા રાખવી હોય તો એમાં આપણે જોડે જોડે જ જવું પડે, આપણી વ્યવસ્થા તંત્ર સાથે જોડાવવું જ પડે. પબ્લિક જોડાઈ જાય એટલે ઓટોમેટિક સ્વચ્છતા રહેતું થઈ જાય. આજે ઘણું સારું રહે છે એવું મને લાગે છે. અમે આવીએ ત્યારની વાત નથી, હું તમને બધાને પૂછું કે બરોબર રહે છે ને બરોડા, સ્વચ્છ રહે છે? જરા જોરથી હા બોલો તો ખબર પડે ને. હા, તો બરોબર છે. હજુ અમુક વસ્તુ આમ અંદર હાર્ટીલી હા નથી આવતી, હું બોલું છું એટલે હજુ આપણે થોડું મહેનત કરવી જોઈએ. પબ્લિકનો અવાજ આપણને પહોંચવો જ જોઈએ. સંવેદનશીલ સરકાર કોને કહેવાય કે પબ્લિકનો અવાજ પહોંચે કે ભાઈ અત્યારે હજુ ખોખારીને હા નથી આવતી, એટલે ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલી હશે એ દૂર કરવાની આપણે, એને નેગેટિવ તરફ લઈ જવાની વાત જ નથી. હું હંમેશા કહું કે ભાઈ જેટલું જેટલું આપણે પ્રેસ મીડિયાના મિત્રો કોઈ પણ આજે કેટલી મહેનત, આજે જે વરસાદ પડે, વરસાદ આવે, તોફાન આવે, વાવાઝોડા આવે, પ્રેસ મીડિયાના મિત્રો છે ક્યાં ની ક્યાં એમની પોતાનું જીવનું જોખમ થઈ જાય, એવા ત્યાંથી જઈને સમાચાર લાવે અને આપણે સમાચારને કહીએ કે આ તો નેગેટિવ છે અને નેગેટિવ સમાચાર, આવું હોતું હશે? એની ઉપર એક્શન લેવું પડે ભાઈ. જુઓ ક્યાં ગાડી છે, કેવી રીતે છે, છેક એ લોકો પહોંચી શકે તો સરકાર કેમ ના પહોંચી શકે? પોઝિટિવ કે લઈને આગળ વધવું છે અને તો જ આપણે કામ સારું કરી શકીશું, અને તો જ આપણે કામ સારું કરી શકીશું. નાનામાં નાની વસ્તુમાં સંવેદના. ખરીદ વેચાણને વેગ આપીને, સ્વદેશીને જીવન મંત્ર બનાવીને તેવી હાલની સમયની માંગ છે. આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં આપણે આત્મનિર્ભર ભારત બનવા તરફ આગળ વધી રહ્યા છીએ. આત્મનિર્ભરનો પાયો એ સ્વદેશી છે. આપણે સૌ આ દિવાળી નવરાત્રમાં સ્વદેશી દિવાળીના મંત્ર સાથે સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણ તરફ આગળ વધીએ. આપણે સૌ સમાજ અને સંસ્કૃતિને અનુરૂપ સ્માર્ટ, સસ્ટેનેબલ અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી સિટીઝના નિર્માણ માટે યોગદાન આપીએ એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
આજના અર્બન ડેવલપમેન્ટ કોન્ક્લેવ વડોદરા માટે એક નવું પહેલ છે. જે રીતનું વાઇબ્રન્ટ ગુજરાત આખા ગુજરાતની વિકાસગાથા માટે નક્કી કરતા હોય અને રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટ અને અર્બન ડેવલપમેન્ટ સેલિબ્રેશન્સની આ વખતે ગાંધીનગર ખાતે ત્રણ ત્રણ અલગ અલગ ડિપાર્ટમેન્ટનું થઈ રહ્યા છે. વડોદરા પહેલાં સિટી છે જે અર્બન કોન્ક્લેવ અત્યારે પહેલીવાર લઈ આવ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી આજે પધાર્યા છે, એટલે વડોદરાની વિકાસ ગાથા જે માનનીય વડાપ્રધાનશ્રીનું વિકસિત ભારત 2047 અને માનનીય મુખ્યમંત્રીશ્રીનું જે દીર્ઘદ્રષ્ટિથી ગુજરાત 2047નું જે પ્રોગ્રામ છે એને સંલગ્ન અમે આઈડિયેશન કરીને વિકસિત વડોદરા 2047 કેવી રીતે રહેવું જોઈએ એના ઉપર મંથન થવાના છે. આજે લગભગ છ છ અલગ સેશન્સમાં લગભગ 200+ ડેલિગેટ્સ પધાર્યા છે, 60+ સ્પીકર્સ છે, જેમાં વિદેશના પણ આવ્યા છે, આપણા દેશ લેવલના પણ આવ્યા છે, રાજ્ય સરકારમાંથી પણ આવી રહ્યા છે, ગિફ્ટ સિટીના સીઈઓ પણ આવી રહ્યા છે, વર્લ્ડ બેંકના રેપ્રેઝેન્ટેટિવ્સ આવ્યા છે, British High Commission, Swiss Development Agency, એટલે અલગ અલગ લેવલમાં એક્સપર્ટ્સ, આઈઆઈટીસમાંથી પણ પ્રતિનિધિઓ આવ્યા છે. એ તમામની એક્સપર્ટ ઓપિનિયન પ્લસ વડોદરાના લોકલ સ્થાનિક આગેવાનો, વડોદરાના લોકલ સ્થાનિક પદાધિકારીઓ, એમના તરફથી જે ચૂંટેલા પાક તરફથી પબ્લિકનું ઓપિનિયન શું, એ બધાની ઉપરને સેશન્સ ચલાવીને એમની મંથન લઈશું. એની આઉટકમ તરીકે એક વ્હાઇટ પેપર પણ અમે તૈયાર કરવામાં આવશે. એને ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રાન્સફોર્મેશન, જે ભારત સરકાર માટે નીતિ આયોગ પ્લાનિંગ બનાવતો હોય છે, એટલે ગ્રીટ વિકસિત ભારત વિકસિત ગુજરાત માટે પ્લાન બનાવતો આવી રહ્યા છે, એટલે ગ્રીટને અમે સાથે રાખીને ગ્રીટને પણ બ્રીફ કરીશું. પછી રાજ્ય સરકારનું મંજૂરી લઈને વડોદરાની ફેઝ વાઇઝ કેવી રીતે ડેવલપમેન્ટ કરવી, કયા રીતે proper plan GIS mapping through કરવી, એના ઉપર મંથન થશે. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રી અહીંયા પધાર્યા છે, એમની માર્ગદર્શન હેઠળ વડોદરાની વિકાસ પણ એમાં ગાથામાં જોડવા માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. આશા રાખીએ કે તમામ એક્સપર્ટ્સની ઓપિનિયન અને મીડિયાના મિત્રોની પણ જે સાથ સહકાર અમે આપી રહ્યા છો, આપની પણ જે ફિલ્ડનું લાઈવ રિપોર્ટિંગ છે એને પણ સાહેબે ઉલ્લેખ કર્યા હતા. એટલે આપ લોકોની ઇનપુટ્સ પણ બહુ મહત્વપૂર્ણ છે આપણા માટે, એટલે આ તમામની ઓપિનિયન લઈને આ વ્હાઇટ પેપર બનાવવામાં આવશે અને રાજ્ય સરકારે રજૂ કરવામાં આવશે.
સાથે મીઠી એક ટકોર પણ કરવામાં આવી છે સ્વચ્છતાને લઈને.
સ્વચ્છતા આપણે બધા જાણીએ છીએ. આ વખતે અમે 35 ટુ 18માં આવ્યા અને અમે આશા રાખીએ છીએ કે જનભાગીદારીથી સાથે જ, હું પહેલાં પણ કીધું છે કે વડોદરા મહાનગરપાલિકાના 12,000 કર્મચારી આ સિટીને આખું સફાઈ ના કરી શકે. વડોદરાના જનતા જે 30 લાખ જનતા છે એ ધારે તો તમે થઈ શકે. એટલે તમામની સિવિક બિહેવિયર, સિવિક સેન્સ, પબ્લિકમાં ગંદકી ના ફેલાવો, કચરા ના ફેલાવો, એટલે જે વનરેબલ પોઈન્ટ્સને દૂર કરવી, આ બધા સ્વચ્છતામાં અમે ખડી ઉતરવાના છે. આવનારા અઠવાડિયામાં સ્વચ્છતા પખવાડિયા પણ શરૂ થનાર છે. માન્ય વડાપ્રધાનશ્રીનું બર્થડેને, જન્મદિવસને લઈને આ શરૂ કરવાના છે. આવનારા દિવસોમાં અમે વન ડે વન વોર્ડ, આખા તંત્ર એક વોર્ડમાં ઉતરશે. પદાધિકારીઓ, અધિકારીઓ, આપ લોક બધા જ મળીને લગભગ 5 લાખ લોકો એક એક વોર્ડમાં અમે ઉતરીને દરેક વોર્ડમાં કામ કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને સ્વચ્છતા આપણા માટે નંબર 1 પ્રાયોરિટી રહેશે અને આવતા વર્ષ સિટીનું રેન્કિંગ્સ વધારવા માટે પણ અમે હવે ટ્રાય કરીશું. મોટાભાગમાં સિવિક બિહેવિયરને એક ચેન્જ લાવવા માટે અમે મહેનત કરવાના છે.
આજનું ડિસ્કશન પછી કેવી રીતનું લેઆઉટ રહેશે કોર્પોરેશન?
આ લેઆઉટ બેઝિકલી અમે ગ્રીડ સાથે ચર્ચા કરીશું અને આ તમામ થીમ્સના આઉટકમ્સને પણ અમે આવનારા દિવસોમાં અલગ અલગ વિકાસ કામોમાં સાથે પણ જોડવાના છે. આ વિકાસ કામોની બેઝ આ આજના સેશન સાથે પણ જોડવાના છે. એટલે ફ્યુચર રેડી વડોદરા આવનારા બજેટ, પાર્ટિસિપેટરી બજેટ જે થશે આમાં આ થીમ્સને પણ લેવામાં આવશે.
અર્બન ડેવલપમેન્ટ માટે મુખ્યમંત્રી દ્વારા પીપીપી મોડલને પણ તેમણે ધારણ મૂકી છે, શું?
પીપીપી મોડલ એટલા માટે કે એક અર્બન ફાઇનાન્સનું લિમિટેશન્સ હોય છે. વડોદરા મહાનગરપાલિકાનું જે બજેટ છે આ સિવાય ઘણું બધું પ્રોજેક્ટ્સ બીએમસીની સ્કોપ બહાર પણ હોય છે. બીએમસીની સ્કોપ બહારના જે છે બધા તમામ પીપીપી પ્રોજેક્ટ્સ તરફ અંતર દેવું પડે. એમાં સ્ટેડિયમ્સ હોઈ શકે, કન્વેન્શન સેન્ટર્સ હોઈ શકે, સાયકલ ટ્રેક્સ હોઈ શકે, અલગ અલગ બ્યુટિફાઈંગ આઇકોનિક બિલ્ડિંગ્સ હોઈ શકે. એ મારા મેગા સિટીઝમાં બધું થતું હોય છે. અમે ટીયર 2 સિટી છે એટલે આવા વિકાસ કામ અહીંયા પણ લાવવાની ફરજિયાત અમે લાવીશું. આપ લોકોની સપોર્ટથી વડોદરાની વિકાસ ગાથામાં અમે સહયોગી બનીએ એવા મારા નમ્ર વિનંતી છે.
વડોદરા જ્યારે વિકાસની નવી ક્ષિતિજો સર કરી રહ્યું છે ત્યારે આજ રોજ આપણા સૌ ગુજરાતીઓનું માન સન્માન અને ગૌરવનું સરનામું, મૃદુ અને મક્કમ એવા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સતત અવિરત માર્ગદર્શન હેઠળ જ્યારે વડોદરા વિકાસની ક્ષિતિજો સર કરી રહ્યું છે ત્યારે એક સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રત્યેક પડકાર હોય કે પછી વડોદરા શહેરને વિકાસની ગતિને પ્રગતિ આપવા માટેના નવા નવા વિષયોને લઈને જે આયામો સર કરવાનું પ્લાનિંગ હોય, આ દરેક વિષયની ચર્ચાઓ થશે. દરેક વ્યક્તિ, દરેક કાઉન્સિલરશ્રીઓ અથવા અહીં ઉપસ્થિત વડોદરાની બહારના હોય, રાજ્યની બહારના હોય કે ભારત દેશની બહારના, પ્રત્યેક આમંત્રિતો પોતપોતાના સૂચનો, પોતપોતાના વિચારો ને અહીં રજૂ કરી શકે, પ્રત્યેક વ્યક્તિગત વિચારને મંચ મળી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ અહીં સૌ ઉપસ્થિત વડોદરા શહેરના વિકાસને ગતિ આપવા પોતાના વિચારોનું રજૂઆત કરશે તો વિચારોના મંથન પણ થશે. ખરા અર્થમાં સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારતની આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વપ્નને સાકાર કરતા 2047માં આઝાદીના 100મા વર્ષે સંપૂર્ણ વિકસિત ભારત બનવા જ્યારે જઈ રહ્યો છે દેશ, ત્યારે આત્મનિર્ભર મહાનગરપાલિકા જે વડોદરા બન્યું છે અને સર્વપ્રથમ આવી સમિટનું આયોજન પણ વડોદરા શહેરમાં થયું છે, જે આગામી સમયમાં સમગ્ર દેશના અન્ય શહેરો માટે પણ પ્રેરણાદાયી પથદર્શક પગલું બની રહેશે. હું સૌને, વડોદરા શહેરના સૌ કાઉન્સિલરો હોય, સૌ અધિકારીઓ હોય, વડોદરા મહાનગરપાલિકાના પ્રત્યેક અને વડોદરાના વિકાસમાં કામ કરતા સૌ શીર્ષસ્થ નેતૃત્વ હોય, સાંસદશ્રી હોય, ધારાસભ્યશ્રીઓ હોય, સંગઠન હોય, આ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.